નમસ્કાર મિત્રો, જય માતાજી. સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં RTE હેઠળ ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પ્રવેશ આપવાની જાહેરાત થઈ છે તેના વિશેનો છે. તો આ RTE admission બે હજાર પચીસ હેઠળ મિત્રો, ધોરણ એકથી આઠમાં ખાનગી પ્રાથમિક શાળામાં વિના ફીસ ભરીએ શિક્ષણ મેળવી શકાશે. Gujarat સરકાર દ્વારા The Right to Education Act બે હજાર નવ હેઠળ બાર એક કની કલમ મુજબ અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓમાં પચીસ ટકા મુજબ વિનામૂલ્યે ધોરણ એકમાં નબળા અને વંચિત જૂથના બાળકોને પ્રવેશ આપવાની યોજના બનાવવામાં આવેલી છે. તો આ RTE હેઠળ કોને એડમિશન મળશે? તો જે બાળકો એક જૂન બે હજાર પચીસના રોજ છ વર્ષ પૂરા કરેલા છે, આ ઉપરાંત અગ્રતાક્રમ ધરાવતા હોય તે જ બાળકો આ યોજના હેઠળ અગ્રતા ક્રમ મુજબ પ્રવેશ મેળવી શકશે. આના માટે કયા આધાર પુરાવા કયા અધિકારીઓને રજૂ કરવાના છે તે તમામ માહિતી આ વિડીયોમાં આપવામાં આવશે. આ RTE admission માટે કયા ડોક્યુમેન્ટ જરૂરી છે? તો સૌપ્રથમ વાલીએ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જરૂરી આધાર પુરાવા જેવા કે જન્મ તારીખનો દાખલો, રહેઠાણનો પુરાવો, આ ઉપરાંત જાતિ કેટેગરીનો દાખલો તેમજ સક્ષમ અધિકારીઓને આવકનો દાખલો જરૂરી છે. આ ઉપરાંત ઇન્કમ ટેક્સ રિટર્ન તથા ઇન્કમ ટેક્સ રિટર્ન ભરેલ ન હોય તે કિસ્સામાં આવકવેરાને પાત્ર આવક ન થતી હોય તે અંગેનું સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરીને અપલોડ કરવાનું રહેશે. આ ફોર્મ ભર્યા પછી તેની પ્રિન્ટ તમારે સંભાળીને રાખવાની છે. ત્યારબાદ આ આરટીઈનું ફોર્મ કઈ રીતે ભરવું? પ્રવેશ મેળવવા માટે બાળકના વાલીએ આરટીઈની ઓથોરાઇઝ વેબસાઇટ ઉપર જવાનું રહેશે. વેબસાઇટ પર તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ શુક્રવારથી તારીખ બાર માર્ચ બે હજાર પચીસ એટલે કે બુધવાર દરમિયાન પ્રવેશ ફોર્મ ભરી શકાશે. એટલે કે મિત્રો, આ જે પ્રવેશ માટેની જાહેરાત કરવામાં આવેલી છે. ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ એકઠા કરવા માટે આઠ દિવસનો સમય આપેલો છે, એટલે કે ઓગણીસથી છવ્વીસ તારીખ એમ થઈને ટોટલ આઠ દિવસનો સમય આપેલો છે. ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ભરવા માટે કુલ તેર દિવસ આપેલા છે. તે ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ છે અઠ્યાવીસ ફેબ્રુઆરીથી લઈને બાર માર્ચ બે હજાર પચીસ સુધી ભરી શકાશે. તો તમામ વાલીઓએ આ તારીખની અંદર ફોર્મ ભરવાનું રહેશે અને આ આરટીઈનું ફોર્મ કઈ રીતે ઓનલાઈન ભરવું તેના વિશેનો પણ વીડિયો આપણી ચેનલ પર મૂકવામાં આવશે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.